મોતીવાડા રેલવે ઓવરબ્રિજ પર પેસેન્જર રિક્ષામાં દારૂ લઈ જતા ત્રણ ઝડપાયા. દારૂ ભરાવનાર કલસરની મહિલા બુટલેગર અને સુરતનો બુટલેગરને જાહેર કરાયો વોન્ટેડ. વલસાડ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ ગત મંગળવારના રોજ સાંજે આઠ સાડા આઠ વાગ્યે પેટ્રોલિંગમાં ફરતી હતી, જે દરમિયાન તેઓને બાતમી મળી હતી કે એક પેસેન્જર રિક્ષા નંબર જીજે પંદર ડબલ ટી એકસઠ છપ્પનમાં ત્રણ જેટલા ઈસમો દમણથી દારૂ ભરીને મોતીવાડા રેલવે ઓવરબ્રિજ થઈને નેશનલ હાઈવે તરફ જઈ રહ્યા છે. જે આધારે વોચ ગોઠવી મોતીવાડા રેલવે ઓવરબ્રિજ પર બાતમીવાળી રિક્ષાને ઝડપી પાડી હતી. આ રિક્ષામાંથી પોલીસને વિદેશી દારૂની બોટલ નંગ આઠસો ને ચોત્રીસ, જેની કિંમત રૂપિયા બે લાખ એકત્રીસ હજાર નવસો બોતેરનો જથ્થો મળી આવતા રૂપિયા પચાસ હજારની રિક્ષા મળી પોલીસે બે લાખ બ્યાસી હજાર ચારસો બોતેરનો મુદ્દામાલ કબજે લઈ રિક્ષા ચાલક અર્જુન મુનાલાલ ગોસ્વામી ઉદવાડા બે માઇલ કલસર, ગુડ્ડુ જગન્નાથ યાદવ રહે પારડી દમણી ઝાપા, મિનેશ જગદીશભાઈ મહિયાવંશી રહે સરોધી પારડીની ધરપકડ કરી છે. આ કેસમાં દારૂનો જથ્થો કલસર ગામે સડક ફળિયા ખાતે રહેતી ઇન્દુબેન મહેશભાઈ પટેલે ભરાવી આપ્યો હતો અને સુરત રહેતો સુનિલ નામનો ઈસમને હાઈવે પર પહોંચાડવાનો હોવાનું બહાર આવતા આ બંને ઈસમોને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે અને આ કેસની વધુ તપાસ પારડી પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે.